સાહેબ, હું ભણીને આવ્યો.
હા હેડ તો આ હોય જઈ હાથ પગ જોઈને લખવાવો છો બે હજાર હોય. અલા યુવરાજ, જેટલી વાર જલ્દી આવી જારો.
આયો.
અલા યુવરાજ, જલ્દી કાઢી, હું તને લખાવું, ચોપડો બોપડો કાઢજે. ઓય એ લસ.
આ તો નવું DJ લાવ્યો છે, મોજ જ કરવાની છે, વગાડવાનું જ છે. કને હવે ગીત વગાડા દે. હા, મારું સોનારી ઓછા અવાજમાં મજા નહીં આવતી. એ છોકરું, એ છોકરું, ઓય આવા DJ સાથે રમવા આવડો. અવાજ વધારવા દે, ઓછો અવાજ છે. રમો આય રમો. બરાબર, હું હમણાં ફેરવું.
ઓય સોલસ.
એક DJ નો અવાજ થાય સાહેબ, મને નહીં લગતો ફાવતો.
હા, અલા DJ ચો વાગતું હશે, હેડ હું જોઈને બંધ કરાવતો હો. એ બંધ કર લે DJ.
શું છે એટલે તારે?
માર ભાઈ લખે હેરો, ખબર નહીં પડતી, બંધ કર.
તારો ભાઈ લખે કે તાર બુન લખે, અમાર કોઈ લેવા દેવાની.
બંધ કર.
અમાર હાલ હાલ DJ લાયા છું, હું વગાડા તો શું?
અરે તમે જો હડો લખો, જો હડો.
એ ઈ ઈ તો નહીં.
એ બીજે જઈને વગાડ જા, બીજે જઈને વગાડ જા. એ નેકળ હડો,
હા, આજો હડો, હાલજો પાસે આવજો.
એ નેકળ,
આ મારું DJ છે, હું તો વગાડું, તારે શું લેવું?
બીજે જઈને વગાડ જા, ઓય નહીં વગાડ, ઓય ના વગાડ, ઓય નહીં વગાડવાનું, ઓય નહીં વગાડવાનું.
માં તો હોય વગાડું છે, હોય જ વગાડવાનું છે. તાથી જે થાય કર લે. ઓય તો હું આજે બંધ નહીં કરું કે કાલે બંધ નહીં કરું, ચાલુ જ રહે.
હા હેડ તાર જો તું હવે હું શું કરું, ખાલી તું જો ને, શાંતિ રાખ તું, હું બધું કરું, તારું બધું કરું, શાંતિ રાખ
એટલે જેટલે ફૂટવું હોય ને ફૂટી જાય, હું ચાલુ તો રાખવાનો. હા, તું જોઈ તો તું જ જોઈ દે.
સાહિલ, DJ તો બંધ કરાય. વાહ વાહ.
તારે. એ તું લસ. એટલે આ અહીંયા પાછું ચાલુ કર્યું, હવે મારે એને DJ નું ભૂત ઉતારવું જ પડશે. ઉપર હું જઈને આવું. તે હજુ બંધ ના કર્યું?
એ બંધ ચમ કર્યું DJ?
પોઈતર તું પોઈતર.
ઓ તારી મને કરવાની. હા જા, DJ તો આજે બંધ નહીં થાય કે કાલે બંધ નહીં થાય? તારથી જે ઉખાડવું હોય ઉખાડી લે જા.
હવે તું જો, આટલી કડી હું કોઈ નતો બોલતો, હવે તો જો હું તું શું કરું તારું પર શું કરું તું જો તું હવે ખાલી.
જાને લે
હા તું ચૂપ થઈ જા, જા હેડ તાર ઘરે.
જા હેડ. હું તો હોય જ વગાડવાનો છું, જા. તારથી થાય જો કે મારા પૈસા મારું DJ તો હું વગાડું એમાં એને શું બળતરા થાય છે? હું તો વગાડવાનો જ.
હવે ઓનો ઈલાજ કરવો પડશે. અહીંયા હજુ સુધી બંધ નહીં કર્યું ને, હવે ઓનો પારે ઈલાજ કરી નાખું. હલો,
હા
પોલીસ વાળા બોલ્યા?
હા, પાટણ પોલીસ, અશ્વિન ઇન્સ્પેક્ટર બોલું.
આ તો એક ફરિયાદ નોંધાવી હતી.
શું મામલે ફરિયાદ નોંધવાની હતી?
માર ભાઈ રહ્યો ને ડીજે,
હા, પેલા તો આ સાઈડમાં DJ વાગે એ બંધ કરાવો.
હા તો એના જ ઉપર ફરિયાદ કરાવી હતી.
હા
એ રહ્યો ને મારા ભાઈ હોશિયાર વિદ્યાર્થી હે ને, તો એને હેરાન કરે, DJ વગાડે ફૂલ અવાજમાં, તો તમે આવો ને.
હા, તો રિમાન્ડ માથે લઈ લો, તમારું લોકેશન મેલો.
હા, SMS માં લોકેશન મેલું ને,
એ હારું.
લોકેશન મેલાઈ ગયું. હવે પોલીસ વાળાને આ બધે ખાલી ઓની વાત.
લોકેશન પેલી ચોનું નાખ્યું છે, હુહુરા એડમથી આયા છે. અને DJ વપરા છે
હવે
તો આરું DJ જેવું ફોનમાં વાગતું હતું ને એરું DJ વાગેલું છે. હેડો તારા આટલામાં આ ઘર દેખો ને, આ ભાઈ સાહિલ નો એક તમે સાહિલ છો?
ઓય મુજ મુજ. હા, આ તમે કોણ છો?
શું હતું કહો? હાલ તમે ફોન કેમ કર્યો તો?
ફોન તો કરે તો
આ ફોન તમે કેમ કર્યો તો?
ઓવે, તમે એસપી ઇન્સ્પેક્ટર છો હે?
તો અશ્વિન ઇન્સ્પેક્ટર છું ને, આ મારો હવાલદાર છે. કેટલે થવાનું કહો?
ઓવે, ચમ આજે યુનિફોર્મ વગર આયા?
યુનિફોર્મ અમારે બે યુનિફોર્મ વગરનો હોય.
એટલે
ઓવે, આ મારા ભાઈ છે ને એ હોશિયાર વિદ્યાર્થી ને, તો એક પહેર્યો ને DJ વગાડ વગાડ કરે, કોલ નહીં કરતો. હટજો તમે સબક શીખાવો ને થોડો.
હડો એને પાસે હેડો.
આ રહ્યો
તારાથી કશું ઓળી ના એટલે ગુંડા બોલે ના બનું.
એટલે પણ તમે ચિયા એંગલથી ગુંડા લાગે છે?
આ પોલીસ વાળા છે,
એ બંધ થઈ જતું વચમાં.
વાળા.
એટલે ચો પોલીસ આયા કે તો હું એસીપી છું, ચમ એમ તો સીઆઈડી વાળો એસીપી.
I card બતાય તારું.
I card ના હોય તો ઘરમાં પડી.
તો I card તો ખોટું ના હોય,
આ તો નકલી હોય, એમ બકાવા આયા હોય તો હોય
નકલી હોય એમ. તો આ તો નકલી ના હોય.
ના.
આ પડાકો વપડ્યો.
કોની મજાક ના થાય, અંદર રાખો.
હવે તો સમજી ગયો કે અમે પોલીસ વાળા હા.
હા તો પોલીસ વાળા તમે લઈને આવ્યા લે
તું બંધ કેમ નતો કરતો?
તો મારા DJ છે ને.
પેલા તો હવે તું બંધ થાય.
હવે આપણા વચ્ચે વાત છે. મજાક ઉડાડી કે આ કોણ છે ને એની માફી માંગ.
પણ મને તો ખબર હતી કે તમે પોલીસ વાળા હો.
શું ચમ પોલીસ વાળાને ખબર નથી?
તો તમે વર્દી તો પહેરેલી છે ને, તો તમે કે એંગલ થી લાગો પોલીસ વાળા?
ભાઈ, વર્તીની જરૂર નહીં, આ હોય ને એકલી જ કાફી છે.
હા, અંદર રાખો. આ તો ગુંડા રાખતા હોય છે, તો કેવી ખબર પડે?
ગુંડાની અને આ પોલીસ વાળાની અલગ હોય.
અને આયા અમે કંટાળીને ફોન
હાર વાળો એ વાત મેલો. આ ચમ DJ વગાડતા હતા ને પેલો છોકરો લખતો હતો ને.
તો નવ નવ લાયા તો વગાડવાનું મન થઈ ગયું, વગાડતો હતો વળી. અને છોકરો રમાડતો હતો.
ના, એમ ના ચાલે ને. આ બે દરના મને એમ કીધું કે બે દરના હું રજૂઆત કરવા ગયો, સૂચના આલવા ગયો કે ના મોની.
પણ દાદાગીરી કરવા મળ્યો ડાયરેક્ટ.
હે,
ના, દાદાગીરી ની કરી.
આ કોઈ જેમ તેમ લઈને નહીં ફરતો પાછો, હું એન્કાઉન્ટર જ કરું.
અમે બે જણા રમતા.
એમાં તો 25 કિલ કર્યા હતા ને 5 હેડશોટ આલ્યા હતા ને એક બુયા કરી હતી.
પણ એમાં રમવાની વાત ક્યાંથી આવી?
એટલે અમે તો ગેમની વાત કરે છે, ન કે રિયલમાં તો કોઈ.
એટલે એમ શું તમે
કેટલા?
હળો, આ વાત તમારે DJ ઉપર જ હતી ને, તો તમારે ન્યાય જોતો છે અને તમારે
ઓવે, ન્યાય જોવે ને.
હા, તો હોય જ ને, થાપ પડી ગયો ને.
ન્યાય જોતો છે. હાથ છોડવાનો ન્યાય ના મળે, પણ મારો જો પેલા હજી
સાહેબ સાહેબ
ના, મારો વખત મારો.
સાહેબ, આનો પૂરેપૂરો વાંક છે.
ના, તમે ઊભા થજો પેલા ન્યાય કરી અને પછી તમારા બે ના ફોટા પાડવાના છે અને પછી અમારે વોન્ટેડમાં તમારા બે ના નામ રાખવાના છે.
પણ ધોકા છોડી તો ન્યાય ના થાય કે?
ના ના, ઉભા રહો છો.
સાહેબ, હમણાં ન્યાય ના થાય, ન્યાય કરો તમે.
એ ફોને તો લઈએ સાહેબ.
લે ભાઈ પકડ. ના, ઈ ન્યાય તો હું કરું જ છું. ન્યાય આ DJ ઉપર જ વાત જાય છે
ઓવે,
તો આ DJ તારું નહીં કે ઓનું નહીં, અને હવે તું વગાડશે નહીં, કોને કોઈ તકલીફ થાય નહીં તો DJ તો પૈસા આવી જાય.
પણ તો આના પૈસા કોણ છે?
પોલીસ વાળા પાસેથી લેવાના પૈસા.
ના,
આ જો ઓની મેં ગિફ્ટ આલી દીધી છે. ફોટો પાડો, ફોટો પાડો,
પડી ગયો.
મારમાં મેલ દીજો.
ઓ,
હડો તો અમે DJ લઈને જાઓ, બરોબર? આ તો ભાળી છે ને.
ઈ તો ભાળી દો. ઈ તો સાહેબ કોઈ નહીં કર્યું તે તાર જેવું કર્યું ને
બસ બસ, તારું જીવન હું કહેતો તો.
બધું જ તે તો આખરી તાર જેવું લાલા દીધું મારું DJ.
હવે મારે શાંતિ થઈ ગઈ. મેં કીધું તું ને તને, કીધું તું ને, કીધું તું ને તને.
એ જુઓ જુઓ, હવે કીધું તું, હવે જીવ બધું હવે શું કરવાનું?
તું રખવા બેસ.
પોલીસ વાળાને તો કેટલી ફાયદો કહેવાય, આ મફતમાં DJ ના મળી ગયું. હેડ તાર એમ માથે એક ગીત વગાડી રમાય આપણે. એક એક ધડાકો કરો. લાવો લાવો, હવે એની ચિંતા ના હોય. હેડો હવે બંધ કરો. હળો, આખો દાડી ના રમવાનું. હવે પોલીસ સ્ટેશનમાં આવી દીધો પાસે, તમને નહીં આલ્યું પાછું.
આવ પોલીસ સ્ટેશન.
આ તમારો બર્થડે આવે ને પછી તમને આલી દીધું.